અમરેલી જિલ્લા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, થોડા દિવસો પહેલા સ્કૂલના શિક્ષક દ્વારા મુસ્લિમ સમાજની બે દીકરીઓને અડપલા કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે, જેના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નરાધમ શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય તપાસ કરીને આરોપીને ફાંસીની સજા મળે તેવી મુસ્લિમ સમાજે માંગ કરી હતી. આ દરમિયાન બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે એકઠા થયા હતા.
आज भारत नगर प्राइमरी स्कूल के शिक्षक, जिसने दो नाबालिग बच्चियों के साथ यौन उत्पीड़न की घटना की, उसमें वो शिक्षक शराब कहां से लाता था, उससे पहले उसने कितने इस तरह की घटनाएं की और इस केस में सरकार स्पेशल पीपी की नियुक्ति करे, day to day fast track court में केस चलाए और विक्टिम कंपनसेशन स्कीम के तहत इन बच्चियों को सहायता मिले। इस मांग को लेकर अमरेली के सभी जागृत समाज के लोगों ने कलेक्टर श्री के पास आकर आवेदन दिया और एडिशनल कलेक्टर महोदय ने आवेदन को बहुत गंभीरता से सुना और उन्होंने कहा कि जितनी भी जल्दी कार्रवाई हो सकेगी वो अपने स्तर से कार्रवाई करेंगे।
નાનભાઈ ઇસ્માઇલભાઈ બિલેખિયા, પૂર્વ નગરપાલિકાના સેવક, ઘાંચી સમાજના અગ્રણી. ભારતનગરના જે બનાવ વિશે વાત કરીએ, શિક્ષણ ધામ, સરસ્વતી ધામ જેને મંદિર કહેવામાં આવે છે, તે મંદિરની અંદર આવું દુષ્કર્મ થાય તો એક શરમજનક બાબત કહેવાય. મારું એટલું કહેવાનું છે કે અત્યારના સમયની અંદર જે આગેવાનો છે એ મૌન કેમ સેવી રહ્યા છે? પાયલ ગોટી જેવો કેસ તો નથી, એથી વિશેષ, એથી ભયંકર આ કેસ કહેવાય. જે બાળાઓને છેડતીની અંદર કે યૌન શોષણની અંદર એક શિક્ષણ જગતને લાછનરૂપ થાય તેવો કિસ્સો બને અને અમરેલીનું રાજકારણ ઠંડુ થઈ અને તમાશો જોતું હોય એ યોગ્ય નથી. એમ શિક્ષક વિરુદ્ધ જે લીલિયા તાલુકાની અંદર જે ગામમાં એનો પણ ત્યાં દારૂના કેસની અંદર જ ફરિયાદ થઈ હતી, તો એને ખાલી બદલી કરીને સંતોષ માની લેવામાં આવ્યો. તો આ બદલીથીને એને એવી જગ્યાએ મૂક્યો કે જે એક અવાવરું જગ્યા છે, ભારતનગર એટલે એક પછાત વિસ્તાર છે, જ્યાં એ લોકોને મોકળું મેદાન મળી ગયું. જે આ શિક્ષકની એક દિવાલની, સ્કૂલની એક દિવાલની પાછળ જે એણે આ કાર્ય કર્યા છે, એમાં બે દીકરીઓ છે એ લાઇટમાં આવી છે. બાકીની કેટલી છોકરીઓ વિશે આવું એણે કર્યું છે એ જે બધું દબાયેલું છે. એના ત્રણ દિવસના રિમાન્ડ પૂરા થયા છે, પણ પછીનું જે એની પાસેથી ને રાત જાણવાનું છે એમાં કોઈ રસ લેતું નથી. રજૂઆતમાં તો આની પૂરી સીટ નિમી અને તપાસ કરવામાં આવે અને આને ફરીને રિમાન્ડની માંગણી કરી અને યોગ્ય તપાસ થાય એવી અમારી માંગણી છે. એ તો જે કાંઈ કલેક્ટર સાહેબ, અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. આ કેસની અંદર જલ્દીમાં જલ્દી આ કેસ ચાલે એવી અમારી ઈચ્છા છે, એવી અમારી માંગણી છે. જેમ મુજાહિદભાઈએ કીધું કે અમે હાઈકોર્ટ સુધી જાવું ને ત્યાંથી કદાચ ઉપર જવાનું હોય તો આ સમાજ અને સમાજ લેવલે બધાના સહકારથી ને ઠેઠ સુપ્રીમ સુધી જવું હોય તો અમે ઈચ્છા દર્શાવીએ છીએ.